DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરના ગાબડીયા ખાતે ગામના લોકો કરુંડીયા ઇન્દની ઉજવણી સાથે દેવોની પેઢી બદલશે. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસી લોકોની આદિ પરંપરા રહી છે કે ગામની સીમમાં બિરાજમાન આદિવાસી દેવી દેવતાના ઘોડા તેમજ લાકડામાંથી ઘડવામાં આવેલ દેવ પ્રતીકો જૂના થઈ જાય તો વિધિવત રીતે ગામ લોકો ભેગા મળીને દેવોના ઘોડા અને દેવ પ્રતીકો દૂર કરી નવા ઘોડા અને દેવ પ્રતીકોની પેઢી બદલવાની પરંપરાને દેવની પેઢી બદલવાનો રિવાજ માનવામાં આવે છે. આદિવાસી રીત રિવાજ પ્રમાણે વર્ષો અગાઉ ગાબડીયા ખાતે કરુંડીયા ઇન્દની ઉજવણી કરી દેવોની પેઢી નાખવામાં આવી હતી અને 2 મહિના પૂર્વે ગામના આગેવાનો ભેગા મળીને સીમમાં બિરાજમાન દેવી દેવતાઓના દેવસ્થાનોની પેઢી બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ગાબડીયા ગામે વર્ષો જૂની આ પરંપરા મુજબ કરુંડીયા ઇન્દની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં આજુબાજુના 20થી 25 ગામના લોકો હજારોની સંખ્યામાં પરંપરા મુજબ સહભાગી બનશે. ગામના દેવોની પેઢી બદલવાની વિધિ વિશે જાણકારી આપતા ભદીભાઈ જણાવ્યું કે ગાબડીયા ગામમાં હાલ સાગના લાકડામાંથી ગામમાં બિરાજમાન તમામ દેવી દેવતાના દેવ પ્રતીકો, જેને આદિવાસી ભાષામાં દેવ પ્રતીકોને ખૂંટડા કહે છે, તેને ઘડવાની અને રંગ રોગાન કરી દેવોના દેવ પ્રતીકો બદલવાની કામગીરીમાં જોતરાયા છે.
સદર ગાબડીયા ગામે છોટાઉદેપુરની બોર્ડર પર આવેલું ગામ છે અને આ ઈંદનો જુવારિયા ઈંદ થઈ રહ્યો છે અને લગભગ 100 વર્ષની આજુબાજુ આ પ્રથમ વખત આ પેઢીએ આ પ્રોગ્રામની ઉજવણી થઈ રહી છે. તો છોટાઉદેપુર જિલ્લાના, એમપીના આદિવાસી, છોટાઉદેપુરના આદિવાસી તમામ બુધવારના રોજે એકત્રિત થશે ને ભવ્ય રીતે આ મેળાની ઉજવણી થશે ને આજ રોજ સદર કાર્યક્રમને દેવના ઘોડાને સ્થાપિત કરવામાં આવશે ને દેવના ઘોડાના આખા ગામની અંદર જેનો વરઘોડો ફેરવવામાં આવશે. આદિવાસી લોકો આનંદ ઉલ્લાસથી આજની ઉજવણી કરવામાં આવશે. ગામ ગાબડીયા, છોટાઉદેપુર તાલુકો.
અમારે આદિવાસી સમાજમાં પરંપરા જે ઝાડનું ખૂંટ બહાડીને દેવ બનાવીને, ભગવાન બનાવીને પૂજે છે, પરંપરા એ વર્ષોથી આ પૂજતા પરંપરા આવે છે.
ને લગભગ પેઢી બદલવાનું થાય એટલે જેનું ખૂંટ હોય એ અમુક વર્ષો પછી એ ખૂંટ નાબૂદ થતું હોય, જંગલની અંદર, પાણીની અંદર, કિચનની અંદર એ સાગનું કે ગમે તેનું લાકડું હોય, એ વર્ષો પછી પાછું 100 વર્ષ જેટલું ચાલતું હોય ને પછી પાછું નાખવા લાયક બનતું હોય, ત્યાં 100 વર્ષની આજુબાજુ આ પેઢી નાખી પાછા બાબુદેવનું પૂજન અમારી સમાજમાં પરંપરા ચાલતું આવ્યું છે ને પરંપરા આદિવાસી સમાજમાં ચાલતું રહેવાનું. ને જે આ અમારા બધા ગામમાં જે રહેતા હોય, જે જે ગામના દરેક ઘર દીઠ એમના પોતપોતાના બધાનો સહયોગ ફંડ ફાળાથી, બધાની થોડી મહેનત, બધાનો સાથ સહકારથી આ કામની સ્થાપના નવા ખૂંટ બનાવીને રોપવામાં આવે, એને આ નવી પેઢી થાપવામાં ગણાય છે. પણ પેઢી વર્ષોથી આ ચાલતી હોય પણ પેલા ખૂંટ પૂરા થઈ જતા હોય, એટલા માટે પાછા નવા ખૂંટ નાખીને આ પૂજન ચાલુ રહેશે આ દેવ દેવસ્થાનની. આ લગભગ 100 વર્ષની આજુબાજુના સમયમાં આ પાછું ઉજવવામાં આવ્યું છે.
કેટલા દિવસ ચાલશે? કેટલા દિવસ ચાલશે?
આ આજના દિન મૂર્તિ સ્થાપના દિન ગણાય છે. આજ દિન 31/12 ગણાય છે. એ દિવસ આ મૂર્તિ સ્થાપના ગણાય. પછી મંગળવારથી જુવારા વવાય છે, લગભગ 9 દિવસ જુવારા રહેશે ને બુધવારે 10 તારીખે આનો પ્રોગ્રામ ઈંદ પાણગા તરીકે ઉજવવામાં આવશે. એમાં દરેક જગ્યાએ દરેક જનોને આનું આમંત્રણ હશે ને એ મેળામાં આવશે ને આ મેળો ધામધૂમથી ઉજવાનું આદિવાસી સમાજમાં હોય છે. ને હાલમાં દરેક જગ્યાએ પણ આજુબાજુના ગામોમાં આદિવાસી સમાજોમાં મેળા ચાલતા હોય છે. એ પ્રમાણે મેળો અહીં પણ મેળો કરવામાં આવશે. ને જે આનું અમે લેખિત મેં જે સરકાર જોડેથી બંદોબસ્ત માંગવાનું હશે એ અમે લેખિત મેં આપીને આનું પ્રોટેક્શન પણ અમે માંગવાના છે. ને આ મેળામાં અમુને બધાનો સાથ સહકાર ને સહયોગ રહે છે એવી અમારી ખૂબ ખૂબ બધાની ભાવના ને આ અમે આ પ્રમાણે પીઠીએ છે.
મધુભાઈ મેતરિયા, તાલુકા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા બને એવી ભાવનાથી અમે બધાને આમંત્રણ પાઠવીએ છીએ.
મારું નામ રાઠવા જગનભાઈ છે. ગાબડીયા ગામમાં છેલ્લા ઘણા દિવસોથી બાબા ઇંદની તૈયારી કરી રહ્યા હતા. તેનો આજે સ્થાપના દિવસ છે. સર્વ દેવોની આજરોજ બાબાદેવમાં સ્થાપના કરવામાં આવશે. એના પહેલાં ગાબડિયા હનુમાન મંદિરેથી બાબાદેવના વરઘોડો કાઢવામાં આવ્યો અને આખા ગામમાં ફરી અને આજરોજ બાબાદેવના આદિવાસી સંસ્કૃતિ પરંપરા મુજબ એની સ્થાપના કરવામાં આવશે અને ત્યારબાદ મંગળવારના રોજ બાબાદેવના જુવારા વાવવામાં આવશે અને સંપૂર્ણ 10 દિવસ આ કાર્યક્રમ ચાલવાનો છે. એમાં છેલ્લા તારીખ 10/1/2024 અને બુધવારના રોજ બાબાદેવનો ગામસાઈ ઈંદની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના તથા મધ્યપ્રદેશની બોર્ડર પર ગામ આવેલું હોવાથી સમગ્ર વિસ્તારના આદિવાસી લોકો પોતાની સંસ્કૃતિ પ્રમાણે પાડિયા, ધારિયા, કામઠા અને કડતાલ, ઢોલ, ઢોલ, માંદડ સાથે ભવ્ય રીતે તેની ઉજવણી કરવામાં આવશે. અને આ કાર્યક્રમ છેલ્લા 100 વર્ષથી પછી આ દેવોની પેઢી બદલવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેથી ગામ લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું?
બુધવારના
આવતી 10 તારીખ 10/1/2024 અને બુધવારના રોજ છેલ્લો દિવસ છે અને તે દિવસે બાબા ઇંદની ડાળો રોપવામાં આવે છે અને ડાળો રોપી અને આખી રાત નાચ ગાન કરવામાં આવશે. બુધ જેટલા પણ લોકો આવે એના માટે ભોજન પણ રાખવામાં આવેલ છે દિવસનું. અને ગુરુવારના રોજ છેલ્લો પ્રોગ્રામ બાબાદેવની ડાળો વળાવવામાં આવશે.